Surendrnagarમાં દસાડાના સુરેલના ખેડૂતો દ્વારા પાટડી પ્રાંત કચેરી ખાતે પ્રાંત ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું હતું કે સુરેલ બ્રાન્ચ કેનાલમાં રેગ્યુલર પાણી આવતું હતું અને હાલ જીરું અને ઈસબગુલના પાક અર્થે છેલ્લું પાણી બાકી રહી ગયું હોય, ત્યારે હમણાં થોડા દિવસથી પાણી બ્રાન્ચ કેનાલમાં આવતું ન હોવાથી પાકોને પૂરતું પાણી ન મળતા પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ખેડૂતોને આ બ્રાન્ચ કેનાલમાં પૂરતું પાણી મળે જેથી પાકોને છેલ્લું પાણી આપી શકાય, જે બાબતે પાટડી પ્રાંત કચેરી ખાતે સુરેલના ખેડૂતો દોડી આવ્યા હતા અને તેઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શૈલેષ વાણા સાથે CHAKRAWAT NEWS, Dasada, Surendrnagar.
આજે સુરેલ ગામમાં નર્મદાની જે બ્રાન્ચ કેનાલ જઈ રહી છે એમાં છેલ્લા પંદર દિવસથી પાણી નહોતું મળતું, એ બાબતે ખેડૂતો રજૂઆત કરવા માટે આવ્યા હતા. માન્ય પ્રાંત અધિકારીશ્રીને હું અને અમારા જયંતિ કાકા નેતા વિપક્ષ બંને એમની સાથે ગઈ અને રજૂઆત કરી. સાથે સાથે એમના ઇજનેર અને એસઓ સાથે પણ વાત કરી. એ લોકોને જે રોજવાથી સુરેલની બ્રાન્ચ કેનાલ જાય છે ત્યાં અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનનું કંઈક કામગીરી ચાલુ છે, એના કારણે પાણી મળતું નથી એવું એમણે મને ટેલિફોનમાં જણાવેલું. પરંતુ અત્યારે અમે પ્રાંત અધિકારીશ્રીને આ બાબતે લેખિત રજૂઆત કરી. પ્રાંત અધિકારીશ્રીએ ખૂબ સારી રીતે ખેડૂત આગેવાનો સાથે અમને સાંભળ્યા અને સાહેબશ્રીએ કહ્યું કે હું આજને આજ જવાબદાર અધિકારીશ્રી સાથે વાત કરું છું અને ખેડૂતોને સત્વરે પાણી મળે એ માટે અમને એ લોકો એમને ખાતરી પણ આપી છે કે બે કે ત્રણ દિવસમાં પાણી મળશે એ પ્રમાણેની કાર્યવાહી કરશે. આજે આપના માધ્યમ થકી હું વિનંતી કરું છું નર્મદાના અધિકારીશ્રીઓને કે આ જે વિસ્તાર છે અતિ પછાત વિસ્તાર છે, અહીંના ખેડૂતો ખૂબ ગરીબ ખેડૂતો છે. એમને જો આ પાણી નિયમિત સમયસર મળી જાય તો એમનો જે ઊભો મોલ છે, ઈસબગુલ હોય, જીરું હોય કે એરંડા, એ મોલ બચી શકે એમ છે. અને આ સમગ્ર વિસ્તાર એટલે કે સુરેલ, રોજવા અને વિસનગરના ખેડૂતોને જો આ પાણી સત્વરે મળશે તો એમના માટે આ પાણી આશીર્વાદરૂપ થશે. એટલે આપ જવાબદાર અધિકારીઓ આ બાબતે ત્વરિત ઘટતું કરો અને જો જરૂર પડશે તો પુનઃ અમે માન્ય પ્રાંત અધિકારીશ્રીને ફરી મળીશું અને અમારી રજૂઆત કરીશું. પણ આજની જે રજૂઆત જે પ્રમાણે એમને અમને ધ્યાને લીધી છે એટલે હું આ સંપૂર્ણપણે આશાસ્પદ છું કે બે કે ત્રણ દિવસમાં સંપૂર્ણ રોજવા, સુરેલ અને વિસનગરના ખેડૂતોને પાણી મળી જશે.